Praise the Lord. મિત્રો, આજે આપણે ગલાતીઓનો પત્ર તેનો પાંચમો અધ્યાય તેની પહેલી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: ખ્રિસ્તે આપણને સ્વતંત્રતાને માટે સ્વતંત્ર કર્યા, માટે દ્રઢ રહો અને ફરીથી દાસત્વની જુસરી નીચે ન જોડાઓ. આમીન. આ પ્રભુનું વચન છે. ગલાતીઓનો પત્ર તેનો પાંચમો અધ્યાય અને તેની પહેલી કલમ. મિત્રો, આજનો દિવસ એ ભારત દેશને માટે ખૂબ જ અગત્યનો દિવસ. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન, ઇન્ડિપેન્ડન્સ ડે, આઝાદ દિન. અને મિત્રો, સમગ્ર દેશમાં આજે બહુ જ ઉત્સાહથી, ઉલ્લાસથી આજે આ આઝાદ દિનની, ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી થઈ રહી છે. અને મિત્રો, આપણો દેશ એ ગુલામીમાંથી આઝાદ થયો તેને માટે આપણે આ દિવસને બહુ યાદગાર રીતે એની ઉજવણી કરીએ છીએ. બહુ જ હર્ષોલ્લાસ સાથે આપણે સમગ્ર દેશમાં એને ઉજવીએ છીએ. પણ જો આત્મિક દ્રષ્ટિથી તપાસીએ તો સ્વતંત્રતા, ફ્રીડમ, ઇન્ડિપેન્ડન્સ, આઝાદી, એનો અર્થ આપણા વ્યક્તિગત જીવનમાં અથવા આત્મિક કોન્ટેક્સમાં આપણે એ વિશે આપણે શું જાણીએ છીએ? શું આપણે ખરી રીતે સ્વતંત્ર અથવા આઝાદ અથવા ફ્રી, ઇન્ડિપેન્ડન્ટ આપણે છે એ આપણે તપાસવું રહ્યું. જો આપણે ગલાતી પાંચમો અધ્યાય તેની પહેલી અને બીજી કલમ, જો આપણે પાપ અને પાપનું દાસત્વ હેઠળ છીએ અથવા એની નીચે છીએ અથવા એનાથી દોરાઈએ છીએ, તો આપણે હજુ પણ એ પાપની ગુલામીમાં આપણે આપણું જીવન એ જીવી રહ્યા છે. અને મિત્રો, ગુલામી એનો જો અર્થ જો આપણે તપાસીએ, એક વ્યક્તિ એ બીજા કોઈ વ્યક્તિની માલિકીની હોય, એક વ્યક્તિ એની ઓનરશીપ, એની માલિકી એ બીજા વ્યક્તિ પાસે હોય અને એ વ્યક્તિનું સંપૂર્ણ જીવન એ બીજા વ્યક્તિના અંકુશ હેઠળ હોય અને એ વ્યક્તિએ એ જેની પાસે માલિકી હોય એની સંપૂર્ણ આજ્ઞા એણે પાળવી પડે, માનવી પડે અને એની આજ્ઞા મુજબ એ જ્યારે પોતાનું જીવન જીવે છે ત્યારે એ વ્યક્તિને આપણે ગુલામ કહીએ છીએ. એના જીવનની સંપૂર્ણ માલિકી એ બીજા વ્યક્તિ પાસે છે. એના જીવનનો સંપૂર્ણ અંકુશ એ બીજા વ્યક્તિ પાસે છે કે જેણે એને ખરીદ્યો છે. એના જીવન અને એના જીવનમાં એણે જે કંઈ પણ કાર્યો કરવાના છે એ કાર્યો એ સામેવાળી વ્યક્તિ કે જેણે એને ખરીદ્યો છે એની આજ્ઞા મુજબ એણે પોતાનું જીવન જીવવાનું છે. આ ગુલામી.
અને જો મિત્રો આપણે હજુ પણ પાપ અને પાપની અસરોથી પ્રેરિત છે, આપણું જીવન એનાથી પ્રભાવિત છે, તો આજે પણ આપણે એ પાપના દાસત્વ હેઠળ છે, એ પાપની જુસરી તળે આજે પણ આપણે છે. અને આજનું વચન આપણે જણાવે છે કે ખ્રિસ્તે આપણને સ્વતંત્રતાને માટે એમણે સ્વતંત્ર કર્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને સ્વતંત્ર થવાને માટે, સ્વતંત્રતાને માટે તેમણે આપણને સ્વતંત્ર કર્યા છે. અને માટે પ્રેરિત પાઉલ કહે છે કે ભાઈ તમે હવે દ્રઢ રહો, ખ્રિસ્તમાં તમે દ્રઢ રહો. અને એની સાથે પાઉલ કહે છે કે તમે ફરીથી એ પાપની જુસરી તળે, એ દાસત્વની જુસરી તળે તમે ન જોડાતા. મિત્રો, જો આપણે એ પ્રમાણે નથી તો આપણે આજે પણ એ પાપની અસરમાં છે. અને બાઇબલમાં બે પ્રકારની ગુલામી, બે ગુલામી માટે બે બાબત બાઇબલ નોંધે છે. તમે જોઈ શકો છો રોમનોને પત્ર તેનો 8મો અધ્યાય બીજી કલમ, તેણે મને પાપના તથા મરણના નિયમથી મુક્ત કર્યો છે. જો આપણે પાપની અસર હેઠળ છે તો આપણે મુખ્યત્વે બે બાબતોના ગુલામ છે. મનુષ્ય જીવન એ મૂળભૂત બે બાબતોની ગુલામીથી એ ભરેલું છે, અને એ તો પાપ અને એની સાથે જોડાયેલું છે એ મરણ. પણ જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો છે તો આ બંને બાબતોથી આપણે છુટકારો એ પામી શકીએ છીએ, અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ એ આપણને આ બંને બાબતોથી એ મુક્ત એ કરી શકે છે. અને જો આપણે રોમન 6ઠો અધ્યાય તેની 17મી કલમ તપાસીએ, નોંધે છે, તમે પાપના દાસ હતા, પણ જે બોધ અથવા જે સુવાર્તાનો તમે સ્વીકાર કર્યો એ સ્વીકારવાથી તમે પાપથી તમે મુક્ત થયા છો. જો મિત્રો આપણે પાપ અને પાપની અસરો હેઠળ છે, એના ગુલામ છે, એના દાસ છીએ, તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા જ એ આપણને એનાથી એ મુક્ત એ કરી શકે છે, આઝાદી એ અપાવી શકે છે. અને મિત્રો આપણે આજે પણ પાપના ગુલામો છે, કારણ કે સઘળાએ પાપ કર્યું છે, સઘળા દેવના મહિમાના વિશે એ અધૂરા છે. આપણે દરેકે એ પાપી છે, આપણામાં એ પાપી સ્વભાવ છે. આપણને જરૂર છે એ ગુલામીમાંથી આઝાદી થવાની, ફ્રી થવાની, મુક્ત થવાની, એ પાપની અસરથી, એ પાપોથી, એ પાપના દોષથી, એ દંભી ધાર્મિકતાથી, એ નિરાશા, ડર, નિષ્ફળતા અને મરણ, એ બધા જે ગુલામી અને ગુલામીની અસરો છે એ બધાથી મુક્ત થવાની, આઝાદ થવાની આપણને આજે જરૂર છે. અને એ આપણને ફક્ત ઈસુ ખ્રિસ્ત જ એમાંથી આપણને આઝાદી અથવા મુક્તિ અપાવી શકે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વધસ્તંભ પર એ પાપ અને મરણને એ હરાવે છે, એ પોતાનો પ્રાણ આપીને. પણ જો આપણે ગીતશાસ્ત્ર 107મો અધ્યાય 13 અને 14 તપાસી નોંધે છે કે તેઓએ પોતાના સંકટમાં યહોવાને પોકાર્યા એટલે તેમણે તેઓને દુઃખમાંથી તાર્યા, તે તેઓને અંધકારમાંથી તથા મરણ છાયામાંથી એ કાઢી લાવ્યા અને તેઓના બંધન તોડી નાખ્યા. જો મિત્રો, આજે આપણે પાપની કોઈ પણ ગુલામીમાં છીએ, પાપની કોઈ પણ અસરની અંકુશ હેઠળ છે, તો આજે આપણે ઈશ્વરને પુકારીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પુકારીએ, કારણ કે તે જ આપણને દુઃખમાંથી તારશે, તે જ આપણને અંધકારમાંથી અથવા મરણ છાયાની એમાંથી એ આપણને કાઢી લાવશે અને તે જ આપણા દરેક એ પાપના બંધનો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ એ તોડી નાખશે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત યોહાન 8:32, તમે સત્યને જાણશો અને સત્ય તમને મુક્ત કરશે. આપણે જરૂર છે એ સ્વતંત્રતા પ્રાપ્ત કરવાની, ફરીથી એમાં પુનઃસ્થાપિત થવાની, પણ એના માટે જરૂર છે એ સત્યને જાણવાની, એ સત્યને સ્વીકારવાની. અને એ સત્યને સ્વીકારવાથી આપણે એમની ઈચ્છા મુજબનું જીવન જીવીએ છીએ ત્યારે જ આપણને એ પાપ અને પાપની ગુલામીમાંથી આપણને એ છોડાવી શકે છે. તમે સત્યને જાણશો અને સત્ય તમને અને મને ચોક્કસ એ મુક્ત કરશે. એ પ્રભુનું વચન યોહાન 8:32માં છે. આજના આઝાદી નિમિત્તે, આજના ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે આપ સર્વને તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. God bless you.